તો અત્યારે હાલ સમાચારમાં પણ આગળ વધીશું, વાત કરીશું થાનગઢની. તો તાલુકામાં 2 મહિનામાં ત્રીજી વખત ફાયરિંગની ઘટના સામે આવી છે. થાનગઢ ચિત્રલખા તેમજ અમરપરા ગામમાં એક જ્ઞાતિના બે જૂથ વચ્ચે અથડામણ. એક માસમાં થાનગઢ વિસ્તારમાં ત્રીજો બનાવ બનતા તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. પાઇપ અને ધોકા વડે હુમલો કરીને સાતેક જેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યાની ચર્ચાઓ ઉઠી છે અને યુવક કારમાં જતો હતો ત્યારે સામાન્ય બાબતે થયો હતો ઝઘડો. તો ઝઘડો થયા બાદ કારમાંથી 2 લાખ પણ લઈ લીધા હોવાના આક્ષેપો કરાયા છે. ફાયરિંગમાં 4 લોકો ઈજાગ્રસ્ત બન્યા છે અને 2 લોકોને વધુ ઈજાઓ થતા વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો ફાયરિંગની ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે ઝઘડા
એને ઝાપટું મારી, પછી મારા ભાઈને લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
ફોન કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા?
2 લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા છે કે લઈ લીધા?
ગાડીમાંથી તો લઈ લીધા.
પૈસા લઈ લીધા?
પૈસા લઈ લીધા.
કેટલા ફાયરિંગ થયા?
ફાયરિંગ તો 7-8 થી, હા, 7-8 જેવા થયા હતા.
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને આમે મુનો દેવો.
કયું ગામ?
મુનો દેવો છે ને, મુના દેવા.
કયું ગામ?
અમરાપર.
એ કેટલા જણા હતા?
એ તો ત્યારે કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું 4 જણાને લાગ્યું, એમાં 2 ને વધારે લાગ્યું.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મયુર સંધી જોડાઈ ગયા છે. મયુર સંધી, હાલ શું આ ઘટનામાં સામે આવ્યું છે જ્યારે કોઈ એક વ્યક્તિના માર મારીને 2 લાખ રૂપિયા લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ તેના ઉપર ફાયરિંગ પણ કરવામાં આવે છે? તંત્ર પ્રશાસન આ કામગીરીને કઈ રીતે જોઈ રહ્યું છે?
ચોક્કસ આપણે વાત કરી કે સુરેન્દ્રનગર જિલ્લાનો જે થાન તાલુકો આવેલો છે એ જાણે કે લુખ્ખા તત્વોનો અડ્ડો બની રહ્યો હોય એમ કે વારંવાર ફાયરિંગ થવા, ખૂન થવા એવા અનેક બનાવો મહિના દિવસમાં બનતા હોય છે.
જી બિલકુલ.
જે જિલ્લાની અંદર વધુ વધુ થાન તાલુકાની અંદર જે ક્રાઇમ થતા હોય છે, જે ફાયરિંગ થતા હોય છે.
જી
અને હાલ આપણે જોવામાં આવ્યું કે આ મોડી રાતનો બનાવ છે ને હાલ જે કહેવામાં આવે છે કે ભાઈ કયા કારણોસર ઝઘડો થયો કે કેના હિસાબે ફાયરિંગ થયું, એ પણ હાલ એક તપાસનો વિષય છે.
હમ
ને એક જણાને વધારે ગંભીર હાલત થતા એને અન્ય હોસ્પિટલમાં ટ્રાન્સફર કરી અને સારવાર હેઠળ અને પોલીસ વધારે તપાસ કર્યા બાદ જ આપણને ખ્યાલ આવશે.
જી
જી.
જી મયુર, તો આમાં બીજી વાત એ પણ છે કે જ્યારે આવા વ્યક્તિઓ જે અસામાજિક તત્વો છે તે ખુલ્લેઆમ જે પ્રશાસનને, તંત્રને ખુલ્લી ચીમકી આપે છે કે અમે આ વસ્તુ કરીએ છીએ, પરંતુ કોઈ પણ તાત્કાલિક પગલાં લેવામાં નથી આવતા, તેની પાછળનું શું કારણ છે? કેમ કે જ્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર અત્યારે હર્ષ સંઘવી પણ છે અને સાથે તેમને ચાર્જ ગૃહમંત્રીનો પણ સંભાળેલો છે પૂર્વમાં, તો આ ક્યાંક ને ક્યાંક સુરક્ષા ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જી.
ચોક્કસ આપણે વાત કરીએ તો જે જિલ્લાની અંદર જે ક્રાઇમ છે, આવા તાલુકાની અંદર જે ક્રાઇમ થતું હોય ત્યારે આ નરી આંખે દેખાતું હોય છે કે ચોખ્ખે આપણે જોઈ શકતા હોય કે લોકોને ખોફ, પોલીસને ડર કે કોઈ જાતનું ના હોય ત્યારે જ આવી રીતે વારંવાર ફાયરિંગ ને એ બધું થતું હોય. જે પોલીસનો ખોફ હોવો જોઈએ કે પોલીસનો ડર હોવો જોઈએ, કાયદા કાનૂનથી ડરતા હોવા જોઈએ લોકો.
જી
પણ હાલ જે આપણે કહી શકીએ કે આવા ગામડાઓની અંદર, તાલુકાઓની અંદર જે પોલીસને પણ ના ડરતા હોય એ રીતનું આખો ક્રાઇમનું આયોજન કરી અને આવું ક્રાઇમ કરતા હોય છે. જી.
જી, ચોક્કસથી માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર મયુર. તો આગળ વાત કરીશું અમરેલીની લીલિયાના સલડી ગામે પોલીસ સાથે.